નમસ્કાર મિત્રો, હાર્મોનિયમ શીખો એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજથી આપણે હાર્મોનિયમ શીખો સિરીઝની શરૂઆત કરવા જઈ રહ્યા છે, તો વિડીયોને લાઈક અને કોમેન્ટ કરી દેજો. અને જે મિત્રો હાર્મોનિયમ શીખવા માગે છે એ મિત્રો વિડીયોની સાથે અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને હાર્મોનિયમ શીખવામાં ખૂબ જ સરળતા પ્રાપ્ત થાય. સૌપ્રથમ આપણે એપિસોડ 1માં હાર્મોનિયમ વિશે ટૂંકમાં માહિતી મેળવીશું. તો હાર્મોનિયમની અંદર વ્હાઇટ એટલે કે સફેદ અને બ્લેક એટલે કે કાળી કીઝ આવે છે. એમાં ત્રણ સપ્તક હોય છે: મંદ્ર સપ્તક, મધ્ય સપ્તક અને તાર સપ્તક. 12 સ્વરનો ઉપયોગ થાય છે, એટલે કે 7 શુદ્ધ સ્વર, 4 કોમલ સ્વર અને 1 તીવ્ર સ્વરનો ઉપયોગ થાય છે. હાર્મોનિયમ એ એક હવાથી ચાલતું વાદ્ય છે, એટલે કે હાર્મોનિયમને ચલાવવા માટે, એટલે હાર્મોનિયમ જો વગાડવું હોય તો આપણે એમાં વીજળીની જરૂર પડતી નથી, બરાબર છે? તો એના માટે આપણે ધમણનો ઉપયોગ કરીએ છીએ અને કોઈ પણ એક હાથ વડે આપણે ધમણ હલાવીએ છીએ અને બીજા હાથ વડે આપણે બટન દબાવીએ છીએ, જેથી કરીને અવાજ એટલે ધ્વનિ ઉત્પન્ન થાય. તો સૌપ્રથમ આપણે સ્વર વિશે માહિતી મેળવી લઈએ. કાળી એકથી આપણે શીખીશું. તો 7 શુદ્ધ સ્વર એટલે કે સા, રે, ગ, મ, પ, ધ, ની, સા, એટલે કે ટોટલ 7 સ્વર થાય છે શુદ્ધ સ્વર. અને હાર્મોનિયમ શીખતા પહેલાં આપણે હાર્મોનિયમનો પરિચય મેળવી લેવો ખૂબ અગત્યનો હોય છે. સા, રે, ગ, મ, પ, ધ, ની, સા, સા, ની, ધ, પ, મ, ગ, રે, સા. ચાર કોમલ સ્વર હોય છે. રે, ગ, ચાર કોમલ સ્વર રે, ગ, ધ અને ની, અને એક તીવ્ર સ્વર મા, જેનો ઉપયોગ થાય છે. અને આ 12 સ્વર દ્વારા આપણે કોઈ પણ મ્યુઝિકની ટ્યુન આપણે બનાવીએ છીએ અને જેનો ઉપયોગ આપણે ભજન, કોઈ પણ પ્રકારના સંગીતમાં આપણે યુઝ કરીએ છીએ. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.